હેલો, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. એક વર્ષ પહેલા મૃત્યુ પામેલા પૂર્વ રાષ્ટ્રપતિ મુશર્રફને પાકિસ્તાનની સુપ્રીમ કોર્ટે દેશદ્રોહ મામલે સજાએ મોત ફટકારી. તાઇવાનમાં રાષ્ટ્રપતિ ચૂંટણી પ્રચાર માટે વહેંચાયેલી ડિટર્જન્ટને કેન્ડી સમજી ખાનાર 3 લોકોની તબિયત લથડી. નોર્વેની સરકારે ઊંડા દરિયામાં માઇનિંગ કરવા માટે મંજૂરી આપતા સંસદ બહાર પર્યાવરણ પ્રેમીઓનું વિરોધ પ્રદર્શન. નેપાળમાં સગીરા પર બળાત્કાર ગુજારનાર ધર્મગુરુ રામ બહાદુર બોજમાનની ધરપકડ. ગમે તે ઋતુમાં ઉડી શકે તેવું દેશનું પહેલું સ્વદેશી દ્રષ્ટિ 10 સ્ટાર લાઇનર ડ્રોન તૈયાર, નૌસેનાની તાકાત વધશે. રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાને આરએસએસ અને ભાજપનો ઇવેન્ટ ગણાવી કોંગ્રેસે આમંત્રણ ઠુકરાવ્યું. સોનિયા અને ખડગે અયોધ્યામાં નહીં જાય. કર્ણાટકમાં બેંકે લોન રિકવર કરવા ઘરની હરાજી કરતા એક જ પરિવારના 8 જણાએ વિધાનસભા બહાર આપઘાતનો પ્રયાસ કર્યો. 25 લાખમાં બનેલો 2400 કિલોનો ઘંટ અને 108 ફૂટની અગરબત્તી અયોધ્યા પહોંચ્યા. ahmedabadના ફ્લાવર શોને લોંગેસ્ટ ફ્લાવર સ્ટ્રક્ચર અંગે ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું. ગ્લોબલ બિઝનેસ લીડર્સ અને રાષ્ટ્રપ્રમુખોની હાજરીમાં પીએમ મોદીએ વાઇબ્રન્ટ gujarat ગ્લોબલ સમિટનું ઉદ્ઘાટન કર્યું. રાજ્યમાં ઠેર ઠેર કમોસમી વરસાદને કારણે પતંગ ઉદ્યોગને મોટું નુકસાન પહોંચ્યું. મોરબીમાં નજરબાગ પાસે બાળકના મૃતદેહના ટુકડા મળતા ભારે ચકચાર મચી. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.